અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર જૂન મહિનાના અંતથી શરૂ થઈ ગયું છે. દિલ્હી કેન્દ્ર સરકારમાં પાંચસો તેતાલીસ સાંસદ સભ્ય ચૂંટાઈને આવેલા છે. બંધારણમાં પ્રકરણ બે, સંસદ સામાન્ય, સંસદના અધિકારો, કામકાજનું સંચાલન, સભ્યોની ગેરલાયકાતો, સંસદ અને તેના સભ્યોના સત્તા, વિશેષાધિકારો અને મુક્તિઓ, ધારાકીય કાર્યરીતો, નાણાકીય બાબતોની કાર્યરીતો, સામાન્ય કાર્યની સમાવેશ થાય છે. સંસદની રચનાની કલમ ઓગણએંસી અને એક્યાસીમાં સંસદની વાત છે. બંધારણની કલમ નવ્વાણુંમાં સંસદના બેમાંથી કોઈ પણ ગૃહ એટલે લોકસભા અને રાજ્યસભાના દરેક સભ્યોને પોતાની બેઠક સંભાળતા પહેલાં રાષ્ટ્રપતિ અથવા તેમણે એ અર્થે નિમેલી કોઈ વ્યક્તિ સમક્ષ ત્રીજી અનુસૂચિમાં તે હેતુ માટે આપેલા નમૂના પ્રમાણે શપથ અથવા પ્રતિજ્ઞા લેવી જોઈશે અને પ્રતિજ્ઞાપત્ર ઉપર સહી કરવાની હોય છે, જે તમે જોઈ રહ્યા છો.
निर्वहन करूंगा।
હું પરસોત્તમભાઈ ખોડાભાઈ રૂપાલા લોકસભાના સભ્યપદે ચૂંટાવાથી ઈશ્વરના સોગંદ લઈને જાહેર કરું છું કે કાયદાથી સ્થાપિત થયેલા ભારતના બંધારણ પ્રત્યે હું શ્રદ્ધા અને નિષ્ઠા રાખીશ, ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાને સુરક્ષિત રાખીશ અને જે પદ હું ગ્રહણ કરવાનો છું તેની ફરજો શ્રદ્ધાપૂર્વક બજાવીશ.
मैं कंगना रनौत, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ।
मैं ज्ञानीबेन नगाजी ठाकुर, जो लोकसभा की लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ।
मैं नितिन जयराम गडकरी, जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूँ।
તમે Nirav Mandir યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો. હવે વાત કરીએ વિપક્ષના નેતાનો દરજ્જો. સેલેરી હોય છે ત્રણ લાખ ત્રીસ હજાર મહિનાની. અઢારમી લોકસભામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા તરીકે પસંદ કરાયા છે, જે એનડીએની સરકારને ટક્કર આપશે આવનાર પાંચ વર્ષમાં. લોકસભાના પ્રથમ સ્પીકર જીવી માલવેકરના સમયમાં બનેલી એક નિયમ મુજબ લોકસભામાં વિપક્ષના નેતાનું પદ ગૃહમાં કુલ સભ્યોની દસ ટકા બેઠકો મેળવનાર પક્ષને આપી શકાય છે. કોંગ્રેસને અઢારમી લોકસભાની સાથે નવ્વાણું બેઠક મળી છે. દસ વર્ષથી વિપક્ષ નેતાનું સંસદમાં પદ ખાલી હતું, કેમ કે વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બીજેપી પક્ષની બહુમતીની સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વ નીચે ચાલી હતી. ઈસવીસન ઓગણીસો સિત્તોતેરમાં જનતા પાર્ટીની સરકારે સંસદમાં એક બિલ રજૂ કરીને વિપક્ષના નેતાને બંધારણીય દરજ્જો આપ્યો હતો. લોકસભા અને રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતાને કેબિનેટ મંત્રીનો દરજ્જો પણ હોય છે.
કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો વર્ષ બે હજાર ચૌદમાં ચુમ્માલીસ બેઠકો લોકસભાની મળેલી હતી અને વર્ષ બે હજાર ઓગણીસમાં બાવન બેઠકો મળેલી હતી. તેથી દસ વર્ષથી વિપક્ષ પદનું જે પદ હતું લોકસભામાં તે ખાલી હતું. ઓપોઝિશન લીડર અંગ્રેજીમાં કહેવાય છે વિપક્ષને. ભારતની સંસદમાં રામ સુભાગ સિંહ, યશવંતરાવ ચૌહાણ, સીએમ સ્ટીફન, જીવ જગજીવન રામ, રાજીવ ગાંધી, એલ કે અડવાણી, અટલ બિહારી વાજપેયી, પીવી નરસિંહા રાવ, સુષ્મા સ્વરાજ અને હવે રાહુલ ગાંધી, એમ અલગ અલગ કેન્દ્રીય સરકારોમાં સંસદમાં વિપક્ષ પક્ષના નેતા સંસદમાં બન્યા છે. Subscribe now Nirav Mandir channel.